એ આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. આવજો કૃષ્ણ મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
યાદે કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. એ આયા યો મે સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. અરે આહા, કનૈયાએ લીલાટે પાટો બાંધ્યો છે અને રુધિરની ધાર હોય છે, તો લાવ હું એને પૂછી દઉં કે આવો માર કોને માર્યો. એ યાજે લીલા તે પાટા રે વીરા તમે શેના રે બાંધ્યા? આવા તમને કોને માર્યા માર? લીલા તે પાટા રે વીરલા શેના રે બાંધ્યા?
આજે લાડલો ભગત વીરા મારો આવ્યો રે. હે લાડો જમાડવાને કાજ, લાડીલો ભગત વીરા મારો આવ્યો રે. એ આજે લાડો રે મારવાથી સંતોષ ન વળ્યો રે. એ સારી મને મારી લલાટ
અરે આ કનૈયા,
આટા રે પટારે બંધો એના બાંધા રે.
અરે કનૈયા, આમ માર મારે ને ભક્ત નો કહેવાય કનૈયા, માટે ઈ દેવનો ચોર છે, માટે ઈ ચોર મને સોંપી દે કનૈયા.
અરે મોટા ભાઈ, મેં તમને કોઈ ક્રોધ કરવા નથી બોલાયા, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
અરે નહીં કનૈયા, તું મારી તાકાત જાણતો નથી, માટે એ ચોરને મને સોંપી દે.
અરે મોટા ભાઈ, એ મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
અરે આ કનૈયા, તો તું પણ જો આ બલદેવમાં કેટલી તાકાત છે. એ આજે હલ રે ચલાવું મારા હાથથી રે, એ બલદેવ બલિયો કહેવાય, બલદેવ બલિયો કહેવાય, આજે હલ ચલાવું મારા હાથથી રે.
આજે કૃષ્ણ કહેવાય, કૃષ્ણ બળિયો કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય. આજે
આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું, બલદેવ બલિયો કહેવાય, બલદેવ બલિયો કહેવાય, આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું.
એ આજે આકાશ પાતાળ સૂર્ય સત્ય છે રે, તેની નિંદા ન કરાય, તેની નિંદા ન કરાય. આજે આકાશ પાતાળ સૂર્ય એક છે રે.
આજે ચાંદો રે સૂરજ વિરલા ભેગા રે કરું,
હા મોટા ભાઈ, હા.
બલદેવ બલિયો કહેવાય, બલદેવ બલિયો કહેવાય, આજે ચાંદો સૂરજ વિરલા એક રે કરું.
અરે મોટા ભાઈ, મેં આ કોઈ ક્રોધ કરવા કે કોઈનો સંહાર કરવા નથી બોલાયા. મારે તો ફક્ત એક તમારો કોલ જોઈશે, તો મોટા ભાઈ મને કોલ આપો.
અરે આ કન્યા, ભાઈ ભાઈ માં વાત હોય વચ્ચે ન હોય, માટે મારા જમણા હાથનો કોલ છે.
હા તો મોટા ભાઈ, આ મેં જે કાંઈ કોલ લીધો તે તમારે પોકરણગઢ અજમલ રાજાને ત્યાં અવતાર ધારણ કરવાનો છે.
એ યા જે કુવામાં તારી વિરાટ મેં વરત વાટ્યા, એ વચને બાંધ્યો બળદેવ પાય, કુવા માયુ તારી વિરાટ મેં વરત વાટ્યા. યા છે પોકરણ ગઢ પ્રજા વીરા મને ગમતી નથી. નથી લેવા પોકરણ ગઢના રાજ, પોકરણ ગઢની પ્રજા વીરા મને ગમતી નથી.
આજે પોકરણ ગઢની પ્રજા વીરા તમને ગમતી નથી. હે આજે પોકરણ ગઢની પ્રજા વીરા તમને ગમતી નથી. એ સાથે આવે નાનો ભાઈ, પોકરણ ગઢની પ્રજા વીરા તમને ગમતી નથી.
યારે પિતા રે વાસુદેવ વીરા મારે છોડવા નથી. નથી થાવું યજમલજીનો મારે બાલ, પિતા રે વાસુદેવ વીરા મારે છોડવા નથી.
હે આજે પિતા રે વાસુદેવ છોડવા તમને ગમતા નથી. એ થઈશું અજમલ ઘરે અવતાર, પિતા રે વાસુદેવ છોડવા તમને ગમતા નથી.
યારે માતા રે દેવકીજી વીરા મારે છોડવા નથી. નથી થાવું મીંડળ તેનો મારે બાલ, માતા રે દેવકીજી વીરા મારે છોડવા નથી.
હે આજે માતા રે દેવકીજી વીરલા હે તે છોડો. એ બનીશું મીનળ દેવના બાળ, માતા રે દેવકીજી વીરલા હે તે છોડો.
યાદ બેની રે સુભદ્રા વીરા મારે છોડવા નથી. નથી થાવું સગુણાનો મારે વીર બેની રે સુભદ્રા વીરા મારે છોડવા નથી.
આજે બેની રે સુભદ્રા વીરલા હે તે છોડો. બનીશું સગુણાના વીર બેની રે સુભદ્રા વીરલા હે તે છોડો.
આજે હળના હથિયાર વીરા મારે છોડવા નથી. નથી લેવો ભમર ભાલો મારે હાથ ઓલો ના હથિયાર વીરા મારે છોડવા નથી.
આજે હળના હથિયાર વીરલા હે તે છોડો. કરીશું ભમર બાલા હળના હથિયાર વીરલા હે તે છોડો. એવા કૃષ્ણને બળદેવે દળવડ મેલી ચોટ જો. એવા આવીને ઉભા રે ગાયુના ગોંદરે.
હા ઉસ્તાદ, હા.
ગાયુના ગોવાળે તું મારો વીર જો. એવો માર્ગડો બતાવો રે પોકરણ શહેરનો.
એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. એ મારા ગળો બતાવો પોકરણ શહેરનો. ડાબો માર્ગ દ્વારકામાં જાય જો. એવો જમણો રે માર્ગ વીરા પોકરણ શહેરનો.
કૃષ્ણને બળદેવે મેલી દોટ દો. આવીને ઊભા રે કુવા પાવઠે. પાણીની પાણીયા રે તું મારી બેન જો. મારગડો બતાવો રે પોકરણ શહેરનો.
પરદેશી પંખીડા તમે તો મારા વીર જો. એવા પાણીડા પીવરાવો કુવા પાવટે. ડાબો મારા કવિરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ શહેરનો.
કૃષ્ણને બળદેવે મેલી દોટ દો. આવીને ઊભા રે રાણીયાલ ચોકમાં.
અરે આ સતી, આ બે પુષ્પ આપ્યા છે. પહેલું પુષ્પ બાળકનો જન્મ થાય ને વિરમદેવ નામ રાખજો, અને જે બીજું પુષ્પ આપ્યું છે એ બાળકનો જન્મ થાય ને રામદેવ.
જેને ભેટ વાળી હોય ભેટ છોડી નાખજો, બીડી પીતા હોય બીડી ઠારી નાખજો, બૂટ સંપલ કાઢી નાખજો. રામાપીર નો જન્મ થાય છે. બોલો રામા પીરની જય. આ ઘડીક પકડે સદરુ ઓટી રહે. હે પાકડિયા બકરા સારે પાટી હરજી, પાકડિયા બકરા સારે રે. હે લીંબડો ને ખીદડો પાડે પાટી હરજી, લીંબડો ને ખીદડો પાડે રે. પાકડિયા બકરા સારે પાટી હરજી, પાકડિયા બકરા સારે રે. ખીદડો ને પીપર પાડે પાટી હરજી, ખીદડો ને પીપર પાડે રે.
લાઈટ ફોડતો ને લાઈટ, ઓલ લાઈટ ફોડતો નહીં. એટલે આ લાઈટ ફૂટે ને લાઈટ.
બનીને પાંચે વરસનું બાળ જાઉં મારે અજમલ ઘેર અવતાર.
અર માતા મીંડળ દેવનું બાળ જાઉં મારે અજમલ ઘેર અવતાર. આર પિતા અજમલજી નું બાળ લીધો અમે અજમલ ઘેર અવતાર. આર ભાટી અરજીનું ભગવાન જાઉં મારે અજમલ ઘેર અવતાર. બેની સગુણાનું વીર જાઉં મારે અજમલ ઘેર અવતાર. આર કરવો મારે ભૈરવનો સાર જાઉં મારે અજમલ ઘેર અવતાર. અરે અરજી ભાટી, મારે પાણી પીવું છે, મને પાણી પા.
અરે હા બાળક, બધા તલાવડા ખાલી છે, હું તરસ્યો છું, તને પાણી ક્યાંથી પાવું?
અરજી બાટીડા વીરા, અરજી બાટીડા વીરા, જૂઠું માતર બોલમાં, જૂઠું માતર બોલમાં, સામી તલાવડીમાં જળ રે ભર્યો, જળ રે ભર્યો.
અરે હા, આ બાળક કે તો લાય હું તપસ્યા આવું. આ બાળકને તો મારે આજ જ પાવું, કાયમ મારા બકરાનું પીસ ભર્યું હે. હે પાણીડા ભરવા હાલો હરજી ભાટી, પાણીડા ભરવા હાલો રે. હે થોબલ ને ગોબલે ભર બાટી હરજી, થોબલ ને ધોબલે ભર રે.
હે પાણી ભરીને પાછો આયો હરજી ભાટી, પાણી ભરીને પાછો આયો રે. અરે હા બાળક, લે આ પાણી.
અરે હરજી ભાટી, મારે પાણી નથી પીવું, મારે તો દૂધ પીવું છે.
અરે હા બાળક, બકરા બધા પાકડિયા છે, હું લોખો રોટલો ખાઉં, દૂધ ક્યાંથી બાળક તને પાઉં?
હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, જૂઠું માતર બોલમાં, જૂઠું માતર બોલમાં, સામી બકરીના જમણા રણમાં દૂધ રે ભર્યો, દૂધ રે ભર્યો.
અરે હા, તલાવડી પણ ખાલી હતી, આ બાળકના કહેવાથી એમાં પણ પાણી આવ્યું. જો બાળકના કહેવાથી મારા બકરામાં દૂધ આવે તો આ બાળકને મારે આજે જ પાવાનો. હું પી પીને રબડા જેવો થઉં, નેવ કિલો વજન છે. હે પાકડિયા દોવા હાલો હરજી ભાટી, પાકડિયા દોવા હાલો રે. હે લાંબી લાંબી શેડે દોવે હરજી ભાટી, લાંબી લાંબી શેડે દોવે રે. હે દૂધે દોયન પાછો આયો હરજી ભાટી, દૂધે દોયન પાછો આયો રે. અરે બાળક, લે આ દૂધ.
અરે ભાટી હરજી, મારે દૂધ નથી પીવું, મારે તો ખાલી તને પડતો જ દેવો તો.
હે આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો. હે હવે તીને નહીં કરો ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરો. ઓ હવે તીન કરતા નહીં બોલ, આટલો ગુનો રે તમારો માફ કરો.
અરે હા પ્રભુ, મારે ગાઢ બકરા ઢોરા કઈ સારવા નથી પ્રભુ, મારે તમારી સેવા કરવી. અરે પ્રભુ, મારે તમારી હારે આવવું.
અરે હરજી ભાટી, મારી સેવા કરવી હોય તો રણુજા આવજે.
અરે હા પ્રભુ. હે આવો તો યાદ ને યાદ પ્રભુ મારા આંગણીએ, તમને પછવાડ મારું તે ઝૂંપડું. આવો તો યાદ ને યાદ પ્રભુ મારા આંગણીએ, એ મારા આંગણીએ પ્રભુ મારા આંગણીએ, આવો તો યાદ ને યાદ પ્રભુ મારા આંગણીએ. મારી ઝૂંપડીએ ટાટા છે ટુકડા, એ ભોજનમાં કાઢિયેલ દૂધ પ્રભુ મારા ઝૂંપડીએ. અરે હા પ્રભુ, આવો તો આજ ને આજ મારા આંગણે પ્રભુ, જરૂર પધારો મારા નાથ.
અરે હરજી ભાટી, અજમલ ઘરે આજ મારી વાટું જોવાતી છે, હું આજ નહીં પછી ક્યારેક આવીશ.
અરે હા પ્રભુ. બોલો રામા પીરની જય.